હાજી સર આજનો જે ઇવેન્ટને જે તમે પ્રેસ કોન્ફરન્સ એના વિશે માહિતી આપશો બરોડા મેનેજમેન્ટ એસોસિએશન એમનું સેકન્ડ યર સેલિબ્રેટ કરવા જઈ રહ્યું છે સ્ટાર્ટઅપ લાસ્ટ યર સ્ટાર્ટઅપ સેનર્જીની ઇવેન્ટ હતી આપ સર્વ જાણો છો તેવી રીતના માનનીય મુખ્યમંત્રી ગુજરાત શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર હતા અને એમને આખી ઇવેન્ટને આશીર્વાદ આપ્યા હતા અને ત્યાં બેઠેલા સ્ટાર્ટઅપના જે પણ પાર્ટિસિપન્ટ હતા એમને એવું આશ્વાસન આપ્યું હતું કે આપ જે પણ કરો સરકાર આપની સાથે છે એવી રીતે આ વર્ષે સેકન્ડ યર્સ બરોડા મેનેજમેન્ટ એસોસિએશન પાર્ટનરશિપ વિથ લાયન્સ ઇન્ટરનેશનલ ની સાથે બીજો એક સ્ટાર્ટઅપનો મહાયજ્ઞ વડોદરા શહેરમાં ત્રણ જાન્યુઆરી બે હજાર રોજ રોજગારવા જઈ રહ્યો છે આપ સર્વ જાણો છો એવી રીતના સ્ટાર્ટઅપ એ બહુ મહત્ત્વનો પાસું છે આજે દુનિયાના દરેક દેશના દરેક સરકારો સ્ટાર્ટઅપને ખૂબ જ પ્રોત્સાહન આપી રહ્યા છે એવી જ રીતે ભારતમાં પણ ભારત સરકાર ભારતના આપણા આદરણીય મુખ્ય મંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ ગુજરાતમાં અને ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સ્ટાર્ટઅપને સૌથી વધારે કેવી રીતના સપોર્ટ મળે તેઓને ફંડિંગ કેવી રીતના મળે અને સૌથી મહત્ત્વની વસ્તુ છે મેન્ટોરી પૈસા મારા પર્સનલ ઓપિનિયન પ્રમાણે સ્ટાર્ટઅપના પૈસા વધારે મહત્વના નથી પરંતુ મેન્ટોરી હેન્ડ હોલ્ડિંગ તમે જ્યારે કોઈપણ ધંધો શરૂ કરો કોઈપણ બિઝનેસ શરૂ કરો તો એમાં તમારે શું ધ્યાન રાખવું જોઈએ શું ધ્યાન ના રાખવું જોઈએ તમારે એને કેવી રીતના તમારા તમારા આઈડિયાને એક સ્કેલ સુધી લઈ અને દુનિયામાં તમારી પ્રોડક્ટને સર્વિસને લઈ જવી એનું હેડ હોલ્ડિંગ છે એનું મેન્ટોરિંગ છે સૌથી વધારે મહત્ત્વનું છે તમારો આઈડિયા સારો હશે તો પૈસા આપનાર ફંડ આપનાર ઘણી ઘણા ઇન્ડિવિજ્યુઅલ ઘણી કંપનીઓ છે બરોડા મેનેજમેન્ટ એસોસિએશનના આ વાઇબ્રન્ટ સ્ટાર્ટઅપ બે હજાર છવ્વીસનો મુખ્ય હેતુ એ છે કે એક રૂફના નીચે ભારત વર્ષના મોટા સ્પીકર સારા ઇન્વેસ્ટર સારા સારા લોકો એક જગ્યાએ આવે સ્ટાર્ટઅપને હેન્ડ હોલ્ડિંગ કરે એમને ફંડિંગ આપે અને એમના આઈડિયાને એમના સ્ટાર્ટઅપને નોટ ઓન્લી વડોદરા નોટ ઓન્લી ગુજરાત આપણે ભારતની વાત કરીએ છીએ ભારતમાં અને વિશ્વ સ્તર પર લઈ જાય બરોડા મેનેજમેન્ટ એસોસિએશન એક એનજીઓ છે અને આ વર્ષના

अभी न्यूज़ में भी है और गवर्नमेंट इसको बहुत सपोर्ट कर रही है लेकिन इसके पीछे क्या हमारा मैसेज है कि आपको शायद जान के अच्छा भी लगेगा और आश्चर्य भी होगा कि स्टार्टअप सबसे ज़्यादा जो आय है गुजरात में उसके अकॉर्डिंग इवन वुमेन लेड स्टार्टअप भी गुजरात ने दिए हैं इंडिया में और जो सर्च आई है जो एक उछाल आए जिसको जंप कहते हैं फोर्टी टू परसेंट स्टार्टअप आए अब ये स्टार्टअप Uh, यहाँ थर्ड जनवरी को जो इवेंट लॉयन इंटरनेशनल और बड़ोड़ा मैनेजमेंट एसोसिएशन के कोलेब्रेशन से हो रहा है इसमें बहुत सारे ऐसे स्पीकर चीफ गेस्ट गेस्ट ऑफ ऑनर आ रहे हैं जो इसको इस संदर्भ में बात करेंगे अवेयरनेस जनरेट करेंगे प्लस इसमें 250 प्लस स्टार्टअप रजिस्टर हो चुके हैं और अभी भी हो रहे हैं ये स्टार्टअप ऐसे भी एरिया नॉट इवन गुजरात बट ऑल ओवर इंडिया है और कुछ तो इतने ग्रामीण इलाके से हैं जिन्हें ये भी नहीं पता है कि इसको स्टार्टअप कहा जाता है ये स्टार्टअप होता है स्टार्टअप बेसिकली जो वर्ड आया है वो एस प्लस टी साइंस टेक्नोलॉजी प्लस आर्ट्स तो इसमें सारी चीज़ों का निचोड़ होता है आप किसी भी फील्ड से हैं लेकिन आपने कुछ इनोवेशन सोचा और स्टार्टअप क्यों आते हैं अगर हमें किसी चीज़ की ज़रूरत है हमें लगता है ये चीज़ नहीं है जैसे फ्लिपकार्ट आया हो या जोमेटो आया हो ओला उबर ये किसी एक इंसान के दिमाग में तो ये आइडिया आया होगा ना कि मुझे यहाँ से वहाँ तक एक गंतव्य से दूसरे गंतव्य तक पहुँचने के लिए आसानी से जिसमें मेरी सेफ्टी भी रहे सुरक्षा भी रहे ऐसा माध्यम आए तो ये सब चीज़ों के लिए और भी नए नए स्टार्टअप आ रहे हैं जो हमारे गुजरात के आई हब के जिसमें चीफ आ रहे सी आ रहे हैं सी पाटिल जी आ रहे हैं हर्ष संघवी जी आ रहे हैं हम मनीषा बहन वकील आ रही हैं और भी नामी गिरामी और सम्माननीय व्यक्ति आ रहे हैं इसमें जिससे आपको ये अवेयरनेस जागरूकता भी मिलेगी और इन्वेस्टर्स भी बहुत आ रहे हैं जो क्लाउड फंडिंग या सीट फंडिंग आइडिएशन स्टेज से लेके जो स्टार्टअप आए हैं उनको स्केलिंग स्टेज तक पहुंचाने के लिए भी लोग हैं जो उनकी जागरूकता के साथ साथ मदद करने सहायता करने में और वो कैसे आगे बढ़े इसके सपोर्ट के लिए ही ये इवेंट है थैंक यू